લોકો કોઈ સમસ્યાનો સામનો કરે ને એટલે એવો જવાબ આપે છે કે જો આ કામ અમારું નહીં થાય તો વિસાવદરવાળી થશે.
હમ હમ હમ
આ શબ્દને કેવી રીતે જુઓ છો? આ કામ માટેનો શબ્દ છે, વિચારો પરથી આવેલો શબ્દ છે, કઈ રીતે વિસાવદરવાળી શબ્દ?
આ શબ્દ જનતામાંથી આવેલો શબ્દ છે. સૌથી પહેલાંની શરૂઆત થઈ મોરબીથી, અને મોરબીની એક સોસાયટીમાં પાણી ભરાઈ ગયું હતું એ વખતે માવઠાના કારણે.
હા. હમ હમ
ત્યારે પાણીની સમસ્યાનું નિરાકરણ નહોતું આવતું, એટલે લોકોએ સ્વયંભૂ એમ કીધું કે ભાઈ તો હવે વિસાવદરવાળી થશે.
હમ હમ
વિસાવદરવાળીનો એક કોઈ બી શબ્દનો એક હોય છે લિટરલ અર્થ, એટલે કે શબ્દ જેવો સાંભળો છો એનો એવો બેઠો અર્થ, સીધો અર્થ.
હમ અર્થ. હમ
એક હોય છે ગૂઢ અર્થ, સૂક્ષ્મતા. આપણે કેમ શાસ્ત્રો વેદો વાંચીએ તો એકમાં એમ દેખાય કે ભાઈ જેવું બોલાય છે એવું જ સમજાય.
હમ હમ
એક હોય છે કે એની પાછળનું ફિલોસોફી, એની પાછળનું અધ્યાત્મક ગૂઢ અર્થ. વિસાવદરવાળી શબ્દનો લિટરલ અર્થ એવો છે કે વિસાવદરમાં જે રીતે ભાજપવાળાને હરાવ્યા જનતાએ અને જે રીતે એમના અહંકારને કંટ્રોલ કર્યો, એવી રીતે હવે તમને જોઈ લઈશું.
હમ
પણ એનો ગૂઢ અર્થ બહુ સુંદર છે. વિસાવદરવાળી એવું કહે છે કે પબ્લિકના અંદર ખૂબ આક્રોશ ભરેલો છે, સત્તા પ્રત્યે ખૂબ નારાજગી છે, પણ અત્યાર સુધી અમારી પાસે રસ્તો નહોતો ને એટલે અમે તમને ચલાવી લીધા. હવે તમારે જો અમારો મત જોતો હશે તો કામ કરવું પડશે, નહીતર પછી તમે મળો હામાં અમને, અમે જોશું તમને કેમ જીતો છો એમ.
હમ હમ
તમારી વિશ્વની કહેવાતી મોટી પાર્ટી, તમારા પેજ પ્રમુખો અને કેડર બેજ બધાને હવા નો કાઢી નાખે કહેજો ને. વિસાવદરવાળીનો અર્થ આ છે કે આ તમારી કેડર બેજ ને શિસ્તબદ્ધ ને વિશ્વની એ બધું એટલે હતું કે અમે તમને મત દેતા હતા.
હમ હમ
હવે મળો કાકા હામાં, એટલે તમને બતાવીએ કેવું કેડર બેચ છે ને કઈ વિશ્વની શિસ્તબદ્ધ પાર્ટી છે. તમારી શિસ્તના ડૂચાનો કાઢ નાખે કહેજો. એટલે એનો ગૂઢ અર્થ એમ છે કે લોકોમાં એવડો આક્રોશ છે કે તમે શું સમજો છો અમને, અમે તમને મત આપીએ એટલે તમે અમને આવું સમજો છો, આવો હામાં મળો, હાલો આવતી ચૂંટણીએ.
હમ હમ
આ એનો ગૂઢ અર્થ છે. ને લિટરલ અર્થ એ છે કે ભાઈ અહંકાર મૂકો ને છાનામાના કામે વળગો.
અચ્છા. એટલે લોકો જાગૃત બની ગયા છે.
બનવું જ જોઈએ, બની રહ્યા છે.
હમ
અને મને તો વિસાવદરની જનતાએ કામ જ એ સોંપ્યું છે, ગુજરાત આખાને જાગૃત કરવાનું, ગુજરાત જગાડો ને ભાજપ ભગાડો, એ જવાબદારી મને સોંપી છે.
હમ હમ
ખેડૂતોએ સોંપ્યું જ મને એ કામ છે કે ભાઈ તું જા છોકરા, તું અમારો ઘરનો છોકરો છો, તું જા અને આ ગુજરાતભરના લોકોને જગાડ, એને હિંમત આપ, એમને ભરોસો આપ, એમને એક સાથ આપ, આત્મવિશ્વાસ આપ અને આ ભાજપને ભગાડો અને આવા ગુજરાતને આ ભાજપની ગુલામીમાંથી મુક્ત કરાવો.
હમ હમ
એ જવાબદારી મને સોંપી છે.
ધારાસભ્ય બન્યા પછી વિસાવદરની આપણે વાત કરીએ તો એવા કયા કયા કામો આપે પૂર્ણ કરી દીધા છે અથવા તો હવે એ કામો પર અત્યારે વર્ક ચાલી રહ્યું છે?
વિસાવદર અમારે ખેતીલક્ષી વિસ્તાર છે, એટલે મોટા ભાગના પ્રશ્નો ખેતી સાથે સંકળાયેલા હોય, જેમાં ટેકાના ભાવમાં ખરીદીનો પ્રશ્ન છે, ખાતરનો પ્રશ્ન છે, એપીએમસી યાર્ડની અંદર થતી લાલિયાવાડી છે, અને એ બધા પ્રશ્નો ઉપર અત્યારે અમારી કામગીરી ચાલુ છે.
હમ હમ
અત્યારે અમારે ટેકાના ભાવની ખરીદી હમણાં ચાલુ થશે.
હમ
ગયા વર્ષે તો ત્યાં ધારાસભ્ય પણ નહોતા અને હું ત્યાં ચૂંટણીમાં કાંઈ હતો નહીં.
હમ
ગયા વર્ષે ખેડૂતો સાથે ટેકાના ભાવની ખરીદીમાં ખૂબ અન્યાય અત્યાચાર થયો, ખૂબ પૈસા પડાવવામાં આવ્યા. આ વખતે અમે ટીમ બનાવી છે. મેં પોતે પણ બધી રીતે ચર્ચાઓ જેની હાથે કરવાની હોય, અધિકારીઓ હોય કે જે કંઈ આ સિસ્ટમમાં સંકળાયેલા, બધા હારે ચર્ચા કરી છે કે ભાઈ ખેડૂતો સાથે અન્યાય થવો જોઈએ નહીં.
હમ નહીં.
જેણે મહેનત કરીને પાક પક્યો છે એના પાક જ્યારે વેચવા માટે ટેકાના ભાવમાં આપવા માટે જાય ત્યારે એની પાસેથી અલગ અલગ રીતે રૂપિયા પડાવે છે, એ થવું ના જોઈએ, અને એની અમે તકેદારી લીધી છે.
હમ
આ સિવાય નાના મોટા પ્રશ્નો છે જે રેગ્યુલર છે કે કોઈ ગામમાં બ્લોક નથી, કોઈ ગામમાં રોડ નથી, ક્યાંક ગટર નથી, ક્યાંક શાળાનો ઓરડો, ક્યાંક દવાખાનું, ક્યાંક સ્મશાન, ક્યાંક પુલિયું, ક્યાંક ધાબી, એ રૂટીન પ્રશ્નો જે છે એ હું જ્યારે ઓફિસે બેસું, હું મહિનામાં 4 વખત મારી ઓફિસે સવારથી સાંજ સુધી લોકોને મળું છું.
હમ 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 હમ
દર બીજા અને ચોથા શુક્રવાર અને શનિવારે હું ફરજિયાત ઓફિસે બેસું છું. ક્યારેક કોઈ અપવાદ હોય અથવા કોઈ એવું કંઈક મારે આકસ્મિક કામ હોય તો ન હોઉં, અધરવાઇઝ મહિનામાં ફરજિયાત 4 દિવસ સળંગ આખા સવારના 10થી સાંજના 6 સુધી આખો દિવસ હું ઓફિસે બેસું.
હમ
જેને મને મળવું હોય, જે વ્યક્તિએ જે કહેવું હોય, જે પૂછવું હોય, જે લખવું હોય, હું અવેલેબલ હોઉં છું.
હમ હમ
એટલે એમાં જે કાંઈ નાના મોટા પ્રશ્નો આવે એની ક્યાંક મામલતદારને રજૂઆત કરીએ, ક્યાંક ટીડીઓને, ક્યાંક પ્રાંતને, ક્યાંક કલેક્ટરને, ક્યાંક રાજ્યમાં. અને માનો કે 200-500 પ્રશ્નો આવ્યા હોય મહિનામાં, તો એમાંથી 100-150 પ્રશ્નોનું નિરાકરણ આવતું હોય છે.
હમ
બાકીના પ્રશ્નો ઉપર સંઘર્ષ ચાલુ રહેતો હોય છે. એટલે એક રૂટીન પ્રોસેસ છે, પણ ઓલમોસ્ટ લોકો ખૂબ ખુશ છે.
હમ
લોકો 2-3 વસ્તુને ખૂબ સારી રીતે નોંધ લઈ રહ્યા છે.
હમ
એક કે હું મહિનામાં 4 વખત જનસંપર્ક પ્રોગ્રામના માધ્યમથી લોકોને રૂબરૂ મળું છું.
હમ
સામાન્ય રીતે ધારાસભ્યો ક્યારેય કોઈ દિવસ કોઈને મળતા નથી.
રૂબરૂ મુલાકાત ન કરે.
જનતાને તો ના મળે, એની પાર્ટીના લોકોને ન મળે.
હમ હમ
ધારાસભ્યો માત્ર કોન્ટ્રાક્ટરોને મળે, નેતાઓને મળે, અને એ મત વિસ્તારમાં ચાલતા ગેરકાયદેસરના કામો જે હાલતા હોય, રેતી કાઢવાનું, બાયોડીઝલનું, જુગારનું, દારૂનું, એ સંચાલન કરતા વ્યક્તિને મળે.
હમ
સામાન્ય સંજોગોમાં આવું હોય છે.
હમ હમ
આમ જનતાએ ધારાસભ્યને ભૂલી જવાનો હોય તો હોય છે. હું મહિનામાં 4 વખત જગ જાહેર, કોઈ એપોઇન્ટમેન્ટ નહીં, કોઈ ભલામણ નહીં, કોઈ રજા ચિઠ્ઠી નહીં, કંઈ નહીં.
હમ
તમે ઓફિસે આવો અને મારી ઓફિસમાં બે લોકો બેઠા હોય તો એ બે બહાર જાય એટલે તમે અંદર, તમે બહાર જાઓ બીજો અંદર.
હમ હમ હમ
આ જ સિસ્ટમ, કોઈ એપોઇન્ટમેન્ટ ફેપોઇન્ટમેન્ટ. એક વસ્તુ એ છે જે જનતાને ખૂબ વ્યાજબી લાગે છે.
હમ
બીજું કે હું બહુ ઠઠારો બઠારો કરતો નથી, કાંઈ તામજામ કરો, આઘા રહેજો આઘા રહેજો સાહેબ આવી ગયા ને એવું કાંઈ નહીં.
હમ હમ
હળી મળીને ભળીને રહેવાનું. એ તો હાવ અજાણ્યો માણસ ખબર ન પડે કે આ ચાર જણા ધારાસભ્ય કયો છે.
હમ
એટલું સહજતાથી રહીએ તો લોકોને એક પોતાપણાનો અહેસાસ થાય.
અહેસાસ થાય.
લોકોને ઘણીવાર જેને લોકો બહુ મોટો માણસ માનતા હોય ને, એ પોતાનો છે એવો અહેસાસ છે ને, એ બધા કામનો બાપ છે.
હમ
આ દેશની જનતા એટલી બધી લાગણીશીલ છે કે એ એમ કે ભાઈ હાલો કાંઈ વાંધો નહીં, બે કામ તમારથી ન થયા, it's okay, છોડો હાલો, પણ તું મારો ભાઈ જેવો છો, તને અમે ગમે ત્યારે મળીએ બોલાવીએ તો મજા આવે છે.
હમ હમ હમ
તો એ લાગણીનો વ્યવહાર એ બહુ મોટો હોય.
હમ
એટલે હું એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને કામ કરું, લોકોને ખુશી છે, મજા છે, અને કામ કામની રીતે થયા કરે છે. બે કામ ઓછાય થાય એ તો સ્વાભાવિક છે ને.
હમ
લોકોય ખબર, લોકો મને સામેથી કે કાંઈ વાંધો નહીં ભાઈ, તારો પ્રયત્ન અમને ગમે છે, કામ કદાચ બે ઓછા થશે, અમને કોઈ ચિંતા નથી, પણ તું જે કરે છે એમાં અમે સંમત છીએ.
હમ હમ ઓકે, એટલે લોકોને લાગણી છે અત્યારે ગોપાલભાઈ સાથે, રાજનેતા તરીકે નથી જોતા, એક પોતાના દીકરા તરીકે જોવે છે એમ.
સવાલ જ નથી ને. દીકરા તરીકે જો, પોતાના ભાઈ તરીકે જો હું રહું એવી રીતે સમજો.
હમ
હું તામઝામ કરું ને મોટો ઠઠારો કરું તો કોઈ ન ગમે, પણ એવું હું કામ કરવું છે?
હમ
ધારાસભ્ય ક્યાં અમર છે કોઈ?
હમ
બે વાર ચૂંટાવ કે 10 વાર ચૂંટાવ, અમર તો કોઈ છે નહીં.
હમ
તો જે તક ઈશ્વરે આપણને આપી છે નેતૃત્વ કરવાની, તમે સમજો કે 7 કરોડ લોકોના ગુજરાત રાજ્યમાં જે 182 જણા ચૂંટાય એમાં મને તક મળે તો એ કેવડી મોટી વાત કહેવાય ને.
હમ હમ હમ
ઈશ્વરના આપણે કેવડા મોટા ઋણી રહેવું પડે.
હમ
તો આ તો ઋણી થયા છીએ આપણે, કોઈના ઉપર ઉપકાર નથી કર્યો, આપણી ઉપર જ એવડો મોટો ઉપકાર છે કે આપણે હાથ જોડીને નમીને હાલવાનો ટાઈમ આવી ગયો કહેવાય.
હમ
એક 7 કરોડ લોકો 182માં આવી જાવ તો તમારી ઉપર ઉપકાર થયો ને, કે મેં કોઈના ઉપર ઉપકાર કર્યો?
હમ
મેં નથી કર્યો. મારા ઉપર ઉપકાર કેવડો મોટો ભગવાનનો, જનતાનો, પાર્ટીનો, કાર્યકર્તાનો ઉપકાર છે. જેની ઉપર ઉપકાર હોય એને તો હાથ જોડીને નમીને રહેવાનું હોય, તો બધાને ગમે. હું એમ રહું છું એટલે અમારા જનતાને બધાને મજા આવે છે.
હમ.
બાકી સૌના સાથે મળીને બધું સારું સારું કામ હાલે છે.